જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. ચાતુર્માસ શરૂ થઈ રહ્યો છે, તો આજે આપણે જાણીશું કે ચાતુર્માસ ક્યારથી ક્યાર સુધી રહેવાનો છે, આ દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, ચાતુર્માસની પૌરાણિક કથા શું છે, આ બધી વાત કરીશું. તો આવો જાણીએ. દર વર્ષે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ એકાદશીની તિથિ છ જુલાઈ રવિવારના રોજ છે. આ દિવસથી ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ચાર મહિના માટે ક્ષીરસાગરમાં આરામ કરે છે. તો છ તારીખથી ચાતુર્માસ શરૂ થશે, જે ઉપવાસ, તપ, ધ્યાન અને ભક્તિ માટે શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે યોગિક નિંદ્રામાં જાય છે. જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે ત્યારે બ્રહ્માંડનું સંચાલન ભગવાન શિવના હાથમાં જાય છે. ભગવાન ભોલેનાથનો પ્રિય મહિનો એટલે કે શ્રાવણ મહિનો પણ આ સમય દરમિયાન જ આવે છે. આ વખતે ચાતુર્માસ છ જુલાઈથી શરૂ થશે અને બે નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. ચાતુર્માસનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે. ચાતુર્માસ ચાર મહિનાનો સમયગાળો છે, જેમાં શ્રાવણ, ભાદ્રપદ, અશ્વિન અને કાર્તિક મહિનાનો સમાવેશ થાય છે. આ સમયગાળા દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન અને ઉપનયન સંસ્કાર જેવા શુભ કાર્યો પર પ્રતિબંધ છે, કારણ કે ઊંઘ દરમિયાન ભગવાન વિષ્ણુની શુભ ઉર્જા ઓછી થઈ જાય છે. આ સમયગાળા દરમિયાન પૂજાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ સાત્વિક જીવન જીવવું જોઈએ, ભગવાન શિવ અને વિષ્ણુની પૂજા કરવી જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ અને શિવ ચાલીસાનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આપણે જાણીએ કે ચાતુર્માસ દરમિયાન શું ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે દેવશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધી સૃષ્ટિના સર્જનહાર યોગ નિંદ્રામાં જાય છે અને તેમની ગેરહાજરીમાં કોઈ શુભ કાર્ય થતું નથી. આના કારણે લગ્ન, ગૃહ સંવર્ધન, મુંડન વગેરે જેવા શુભ કાર્યો મુલતવી રાખવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન માંસ, દારૂ અને માંસાહારી ખોરાકનું સેવન ન કરવું જોઈએ. જો શક્ય હોય તો ચાતુર્માસ દરમિયાન જમીન પર સૂવું જોઈએ. હવે જાણીએ કે ચાતુર્માસ દરમિયાન શું કરવું જોઈએ.
ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુના નિંદ્રાકાળ દરમિયાન સાત્વિક ભોજન ખાઓ અને દાન કરો. તેનો અર્થ એ કે ચાતુર્માસ દરમિયાન હળવો અને સરળતાથી પચી જાય તેવો ખોરાક લેવો જોઈએ. ગરીબો અને જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં અને પૈસાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી જોઈએ. તે જ સમયે ભગવાન વિષ્ણુના મંત્ર જાપ પણ કરવા જોઈએ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. હવે આપણે જાણીશું કે આ ચાતુર્માસના ચાર માસ દરમિયાન હિન્દુના કયા કયા પર્વની ઉજવણી કરવામાં આવે છે. દેવપોઢી એકાદશી છ જુલાઈના રોજ છે. ત્યારબાદ જયા પાર્વતીનું વ્રત આઠ જુલાઈ, ગુરુ પૂર્ણિમા દસ જુલાઈ, જયા પાર્વતી વ્રતનું જાગરણ બાર જુલાઈ, દિવાસો જાગરણ ચોવીસ જુલાઈ, શ્રાવણ માસનો પ્રારંભ પચીસ જુલાઈ, ફૂલડા ત્રીજ સત્યાવીસ જુલાઈ, નાળિયેરી પૂનમ આઠ ઓગસ્ટ, રક્ષાબંધન નવ ઓગસ્ટ, કજલી ત્રીજ એટલે કે બોળચોથ બાર ઓગસ્ટ, શીતળા સાતમ પંદર ઓગસ્ટ, કેવડા ત્રીજ છવ્વીસ ઓગસ્ટ, ગણેશ ચતુર્થી સત્યાવીસ ઓગસ્ટ, ઋષિ પાંચમ અઠ્યાવીસ ઓગસ્ટ, અનંત ચતુર્થી છ સપ્ટેમ્બર, વ્રતની પૂનમ સાત સપ્ટેમ્બર, શ્રાદ્ધ પક્ષ શરૂ આઠ સપ્ટેમ્બર, સર્વપિતૃ અમાસ એકવીસ સપ્ટેમ્બર, શારદીય નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બર, વિજયાદશમી બે ઓગસ્ટ, શરદ પૂર્ણિમા છ ઓગસ્ટ, વાઘ બારસ સત્તર ઓક્ટોબર, ધનતેરસ અઢાર ઓક્ટોબર, કાળી ચૌદસ ઓગણીસ ઓક્ટોબર, દિવાળી પર્વ વીસ ઓક્ટોબર, નૂતન વર્ષ બાવીસ ઓક્ટોબર, ભાઈ બીજ ત્રેવીસ ઓક્ટોબર, લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર અને દેવ ઉઠી એકાદશી બે નવેમ્બર. આમ આ બધા તહેવારો પછી બે નવેમ્બરના રોજ દેવ ઉઠી એકાદશીના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય છે. હવે આપણે જાણીશું ચાતુર્માસની પૌરાણિક કથા વિશે. રાજા બલિએ ત્રણેય લોક પર અધિકાર પ્રાપ્ત કર્યો હતો. જ્યારે ઇન્દ્રદેવ અને અન્ય તમામ દેવતાઓ ગભરાઈને ભગવાન વિષ્ણુ પાસે મદદ માંગવા ગયા, ત્યારે શ્રી હરિ વામન અવતાર લઈને રાજા બલિ પાસે દાન માંગવા પહોંચ્યા. ભગવાન વામને દાનમાં ત્રણ પગ જમીન માંગી.
બે પગમાં ભગવાને પૃથ્વી અને આકાશ માપી લીધું અને જ્યારે પૂછ્યું કે ત્રીજો પગ ક્યાં મૂકું, ત્યારે બાલીએ કહ્યું કે તેના માથા પર મૂકી દો. આ રીતે ભગવાન વિષ્ણુએ ત્રણેય લોકને બલિથી મુક્ત કરીને શ્રી નારાયણે દેવરાજ ઇન્દ્રનો ભય દૂર કર્યો. પરંતુ રાજા બલિની દાનશીલતા અને ભક્તિ જોઈને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને તેમણે બલિને વરદાન માંગવા માટે કહ્યું. બલિએ ભગવાનને કહ્યું કે તમે મારી સાથે પાતાળ ચાલો અને હંમેશા ત્યાં જ રહો. ભગવાન વિષ્ણુએ પોતાના ભક્ત બલિની ઈચ્છા પૂરી કરી અને પાતાળ લોક ચાલ્યા ગયા. આનાથી બધા દેવતાઓ અને દેવી લક્ષ્મી ચિંતિત થઈ ગયા. દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પાતાળમાંથી મુક્ત કરવા માટે એક યુક્તિ વિચારી અને એક ગરીબ સ્ત્રી બનીને રાજા બલિ પાસે પહોંચી ગયા. રાજા બલિને પોતાનો ભાઈ માનતા તેને રાખડી બાંધી અને બદલામાં ભગવાન વિષ્ણુને પાતાળ લોકમાંથી મુક્ત કરવાનું વચન માંગી લીધું. ભગવાન વિષ્ણુ પોતાના ભક્ત બલિને નિરાશ કરવા માંગતા ન હતા, તેથી તેમણે બલિને વરદાન આપ્યું કે તે અષાઢ શુક્લ એકાદશીથી કાર્તક શુક્લ એકાદશી સુધી તેઓ પાતાળ લોકમાં નિવાસ કરશે. આમ ભગવાન વિષ્ણુ આ ચાર મહિના યોગ નિંદ્રામાં રહે છે અને પાતાળ લોકમાં નિવાસ કરે છે. દેવશયની એકાદશી પર શ્રી હરિનો શયનકાળ શરૂ થવાના કારણે તેમની વિશેષ વિધિઓ સાથે પૂજા કરવામાં આવે છે. પદ્મપુરાણ અનુસાર દેવશયની એકાદશીના દિવસે કમલલોચન ભગવાન વિષ્ણુની કમળના પુષ્પોથી પૂજા કરવાથી ત્રણ લોકના દેવતાઓની પૂજા થઈ જાય છે. આ દિવસે વ્રત કર્યા પછી ભગવાન વિષ્ણુની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. પીળા વસ્ત્રો અને પીળા દુપટ્ટાથી શણગારવા જોઈએ અને શ્રી હરિની આરતી કરવી જોઈએ. ભગવાનને સોપારી અર્પણ કર્યા પછી આ મંત્રની સ્તુતિ કરો. સુપ્તે ત્વયી જગન્નાથ જગત સુપ્તમ ભવેદ્વિદમ વિબુદ્ધે ત્વયી બુદ્ધયેત જગત સર્વ ચરાચરમ. આ મંત્રનો અર્થ એવો થાય છે કે હે જગન્નાથજી, જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે આખું વિશ્વ સુપ્ત થઈ જાય છે અને જ્યારે તમે જાગો છો ત્યારે આખું વિશ્વ અને ગોચર પણ જાગી જાય છે. આ પ્રાર્થના કર્યા પછી ભગવાનને સફેદ કપડાવાળા પલંગ પર સુવડાવવા જોઈએ.
તો મિત્રો, આ વિડીયોમાં આજે આપણે ચાતુર્માસ વિશે માહિતી મેળવી. ચાતુર્માસ ક્યારથી ક્યાર સુધી રહેશે, ચાતુર્માસમાં કયા કયા પર્વની ઉજવણી કરવામાં આવે છે, ચાતુર્માસની કથા શું છે અને શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ બધી વાત કરી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને Like, Share અને મારી ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.